આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીમાં એવો ઊંચો ભાવ આવ્યો કે હું પણ સીધો જોઈને ચોંકી ગયો. અસલામુ અલૈકુમ. આજનો મિની વ્લોગ 279. સવારમાં 6 વાગે જાગી ગયો, બોડીને ગરમ કરીને અડધો લીટર જેટલો નૈણો કોટે પાણી પીધું. પછી ફજરની નમાઝનો ટાઈમ થઈ ગયો તો હું આવી ગયો મસ્જિદે, વુઝુ કરીને દુઆ પડી લીધી. ફર્જ નમાઝ તો પૂરી થઈ ગઈ, મારે એકલાને નમાઝ પડવી પડશે. નમાઝ પડીને મસ્જિદની બહાર આવ્યો. સવાર સવારનો આવો છે કાંક નજારો. પછી હું આવી ગયો મારા ઘરે. પછી 9 વાગી ગયા, નાઈ ધોઈ નાસ્તો કરીને ચાવી લઈને આવી ગયો ઘરની બહાર બ્લેક પરી પાસે. બ્લેક પરી ઉપરથી કવર કાઢીને વ્યવસ્થિત સાફ કરી નાખી. પછી ઘરેથી નીકળી ગયો મહુવા દેવળિયા માર્કેટિંગ યાર્ડ તરફ જવા માટે, કેમ કે પહેલા ડુંગળીની હરાજી મહુવા યાર્ડમાં થતી, પણ હવેથી મહુવાથી 6 કિલોમીટર દૂર દેવળિયા નેશનલ હાઈવે પર એક વાડી ભાડે રાખેલી છે, ત્યાં થાય છે. હવે ફાઇનલી પહોંચી ગયો હું લોકેશન પર. આવી ગયો હું અંદરની તરફ અને અહીંયા મગફળીના ટેકાના ભાવની પણ ખરીદી એકચ્યુઅલમાં ચાલુ છે. તમારે રોજ હરાજીના વિડીયો લાઈવ જોવા તો આપણી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મહુવા યાર્ડે ઠંડા પાણીની બધા લોકો માટે સારી વ્યવસ્થા કરેલી છે અને હું આવી ગયો સફેદ ડુંગળીની હરાજીમાં.
એક એક રૂપિયો 600 ને એક એક રૂપિયો, 600 ને એક એક રૂપિયો, 600 એક એક રૂપિયો ઉતાર ને 600 એક એક રૂપિયો, 601 ને ના પડી.
આજનો સારો એવો ભાવ ગયો છે અને ઊંચો પણ ભાવ ગયો છે, 601 રૂપિયા એપીએમસી મહુવા, 20 કિલોનો ભાવ સફેદ ડુંગળીમાં.
પછી હરાજીનું બધું કામકાજ પતાવીને હું આવી ગયો ઘરે. ઘરે આવતા થઈ ગયો જોહરની નમાઝનો ટાઈમ, તો ઘરેથી ટોપી લઈને હું પહોંચી ગયો મસ્જિદે જાફરમાં. ઉજુ બનાવવાનું બાકી હતું તો ઉજુ કરીને પેલા દુઆ પડી લીધી. મસ્જિદમાં જમણો પગ મૂકી એતેકાફની દુઆ પડીને આવી ગયો અંદર તરફ. જોહરની નમાઝ પડીને હું આવી ગયો મસ્જિદની બહાર, પહોંચી ગયો ઘરે. હવે તમારા ભાઈના આઈડીને ફોલો પણ કરી લ્યો. મળીએ એક પાછા નવા વ્લોગમાં.